ભાગળ ખાતે આવેલ લીમડા ચોક ખાતે સુરત શહેરના નાળિયેરવાળા ગણપતિના નામે પ્રખ્યાત થયેલ શ્રી ગણેશના પંડાળની મુલાકાત G24 ન્યૂઝની ટીમે લીધી હતી. ત્યારે ત્યાં ભાવિ ભક્તો હાથમાં નારિયેલ લઈ ભગવાન શ્રી ગણેશને ધરવા માટે લાઈનો લગાવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ ગણેશ ઉત્સવનો 10 દિવસનો સુરત સહિત દેશભર અને દુનિયાભરની અંદર આ તહેવાર ચાલી રહ્યો છે. ત્યારે આપણે સુરત શહેરના ભાગળ ખાતેના લીમડા ચોક પાસેના આ નારિયેળવાળા ગણપતિના દર્શન કરવા માટે આવ્યા છીએ. મારી પાછળ આપ જોઈ રહ્યા છો સુરત શહેરના પ્રખ્યાત ચમત્કારિક એવા નારિયેળવાળા શ્રી ગણેશ દાદાના દર્શન કરવા માટે વહેલી સવારથી જ ભાવિકો પોતાના નારિયેળ લઈ એક નહીં 3 કે પછી 5 કે પછી 15 તેની 21ના નારિયેળ પણ અહીંયા તે લોકો અહીંયા ગણપતિ બાપાને હાલ આશીર્વાદ લેવા માટે આવે છે. અહીંયા જે ભક્તજનો છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
બીના ભાટિયા.
બીનાબેન, ક્યાં રહેવાનું?
અડાજણ.
અડાજણથી અહીંયા તમે રોજ આવો છો?
રોજ આવું છું, 7 વર્ષથી ચાલીને.
ચાલી? અચ્છા, અને રોજ નારિયેળ ચડાવો છો?
ના, રોજ નારિયેલ નથી ચડાવતી, એ મનોકામના પૂરી થઈ ત્યારે ચડાવું છું.
નારિયેળ એક દિવસ. અચ્છા,
હા, પણ હું દર વર્ષે ચાલતા આવું છું અહીંયા, સાતે સાત દિવસ, દસે દસ દિવસ ચાલતા આવું છું.
7 વર્ષથી આવો છો. અચ્છા, કેવું લાગી રહ્યું છે?
સારું જ લાગે ને ગણપતિમાં આવીએ તો.
ખાસ કરીને ગણપતિ બાપાના તમે મંદિરે અહીંયા તમને એના ઉપર શ્રદ્ધા છે, એ શ્રદ્ધા માટેનો કોઈ તમને એની પર ખાસ કરીને ઉપકાર થયો એવું કંઈ આપને?
હા, બહુ બધા છે, બહુ બધી મનોકામના મારી પૂર્ણ થઈ છે.
શું એ? અચ્છા,
અમુક વાર તો એવું થયું છે કે 10 દિવસમાં માનતા લીધી છે તે પણ પૂર્ણ થઈ છે મારી, અને એના કારણે જ હું દર વર્ષે આવું છું અહીંયા.
ઓકે ઓકે. હા જી, આપનું નામ?
સંગીતા ચોખાવાલા.
હા, સંગીતાબેન, શું કહેવા માંગો છો?
હું વરસમાં એટલે ગણપતિના 10 દિવસમાંથી એક દિવસ આવું છું દર્શન કરવા માટે, અને જે મનોકામના લઈએ તે પૂર્ણ થાય છે, અને 5 કે 7 નારિયેલ ચડાવીએ છીએ અમે.
હા હા હા, અચ્છા, ઓકે ઓકે. જી, આપનું નામ?
મારું નામ રેખા સાઈવાલા છે.
રેખાબેન, અમે અહીંયા જોયું કે તમે નારિયેલ પણ વેચાણ માટે ઉભા હતા.
હા,
રોજના કેટલા નારિયેલ આપ વેચતા હશો?
હવે એનો કોઈ અંદાજ નથી, પણ અહીંયા આગળ રોજના અમારે બધા થઈને નહીં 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 તો 10થી 20 એક હજાર નારિયેલ વેચાય છે અમારા.
હા હા, રોજના.
ઓકે.
અને ચમત્કારિક છે આ.
ચમત્કાર એટલે હું જે જીવતી છું એ બાપાની કૃપા જ છે.
હા,
બાકી તો આ જ્યારે ઘર પડી ગયું હતું ત્યારે હું ને મારા હસબન્ડ બે અંદર સૂતેલા હતા. અમે જેવા બહાર આવ્યા એટલે એક જ સેકન્ડમાં અમારો અંદરનો ભાગ પડી ગયો. એટલે આજે જે હું જીવતી છું એ મારી બાપાની કૃપા જ છે.
બરાબર. ઓકે.
જી, આપનું નામ?
જયવીર સાંઈવાલા.
હા, શું કહેવા માંગો છો આપ?
સર, અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી, લગભગ 55થી 60 વર્ષથી આ ગણપતિ દાદાનું અહીંયા સ્થાપન થાય છે. એમાંથી છેલ્લે 45થી 50 વર્ષથી અહીંયા બધાનું કામ સંપૂર્ણ રીતે થઈ રહ્યું છે. ને અહીંયા માન્યતા છે કે લોકો ગમે તેટલા દૂરથી પણ આવે છે અહીંયા, પણ એમનું કામ સફળ થઈ જાય છે, એમની મનોકામના દાદા પૂરી કરી દે છે.
કેટલા વર્ષ પહેલાથી આ ચાલી આવ્યું છે?
સર, લગભગ 40-50 વર્ષ તો થયા છે.
અચ્છા, તો પેલું નારિયેલને કઈ માનતા કોઈ રાખેલી ખરી?
એકચ્યુઅલી એવું હતું કે પેલું માન્યતા બી એવી જ હતી કે એમ આ જે ઘર પર સ્થાપિત થાય છે દાદા, એમના જે મકાન લોર્ડ હતા તે એમને બાબો નહીં થતો હતો, તેમને પ્રેગ્નન્સી માટે
હા,
સૌથી પહેલું માન્યતા રાખી હતી.
અચ્છા,
ત્યારથી એમને જે ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં શ્રીફળ જ ધરાવેલું હતું, ત્યાર પછી આ સિલસિલો કાયમ અત્યાર સુધી રહી છે.
ઓકે. જી, આપનું નામ?
રમેશ ભાદરકા.
હા, શું કહેવા માંગો છો આપ?
બસ આ ગણેશજીના દર્શન કરવા આવ્યા છીએ.
વરસતા વરસાદના પણ. હા
વરસાદ આ છોકરાઓને બી લાવ્યો છે. જો સ્પેશિયલ અહીંયા અમે દર્શન કરવા માટે જ આવ્યા છે.
હા હા હા
સ્પેશિયલ જ્યાં શ્રીફળ વધારે છે, અહીંયા આસ્થા છે, ઘણા વર્ષોથી અમે આવીએ છીએ.
હા, શ્રદ્ધા છે તમને?
શ્રદ્ધા છે ઘણી, ગણપતિ દાદાની ઘણી બધી શ્રદ્ધા છે.
હા,
અને બાળકોને ખબર છે મારા કે અહીંયા શ્રીફળવાળું છે, તો અમે સ્પેશિયલ એના માટે જ આવ્યા છે આજે ટાઈમ કાઢીને.
ઓકે. મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ અત્યારે આપણે ખાસ કરીને ભાગળ સ્થિત લીમડા ચોકને મારી પાછળ આપ જોઈ રહ્યા છો. લગભગ 70 કે 80 વર્ષથી અહીંયા નારિયેલના શ્રી ગણપતિ બાપાનું અત્યારે મહાત્મ્ય છે. અહીંયા રોજ હજારો લોકોની અહીંયા લાઈનો થાય છે. કહે છે કે હમણાં એક બેન હતા કે કેટલી સંખ્યા થાય તો અમને ખબર નથી. ખરેખર ગણપતિ બાપાનો મહિમા અપરંપાર છે. બોલો ગણપતિ બાપા. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.